હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawad માં. તો આપણે નવા બ્લોકની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો કે અમારી સોળી અત્યારે ઉગી ચૂકી છે અને અત્યારે એમાં સૌ પ્રથમવાર હાથી હાંકવાનું કામગીરી ચાલુ છે બળદ દ્વારા. તમે જોઈ શકો છો કે અત્યારે હાથી બળદ દ્વારા હાલી રહ્યું છે. જુઓ તમે, બળદ દ્વારા હાથી હાંકવામાં આવી રહ્યું છે અને અત્યારે અમે સંદડાનો ઉપયોગ કરતા નથી આમાં.
ક્યાં મોટી પડે પડે
નહીં નહીં, હાથીની ખેતી. તો આ રીતે હાથી હાંકી રહ્યા છે. જુઓ તમે સોળીની અંદર. દોસ્તો, મારા ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો તો તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. તો તમે જોઈ શકો છો કે અત્યારે સોળીની અંદર હાથી હાલી રહ્યું છે. હું રાવા જો ની પછી હકલ લે હરખું બસ.
વિડીયો ઉતાર તો
તો દોસ્તો, ખેતી લાયક વિડીયો જોવા માટે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો.
આ બેટી જાય ને તો બધું ફૂકાઈ જાય, સમજ્યો?
આ રીતે જુઓ તમે, સોળીની અંદર હાથી હાલી રહ્યું છે અને હાથી હાક્યા વગરનું તમે જોઈ શકો છો સોળી.
હવે આવ્યું ને બહુ કરી
આ સોળી અમે ટ્રેક્ટર દ્વારા વાવવામાં આવેલી છે. તો વિનુભાઈ ઇંગોરા વાળા સોળી વાવેલી છે, સાડા ચાર કિલો વીઘે. તમે જોઈ શકો સોળી.
પેલી કુંડી હવા પાણી બધું બધું તુવેર તુવેર બધું થોડું ગીરી ગયું. આમાં તો વાળો હતો મોટો મોટો
આ તમે જોઈ શકો કે કેટલી મેથી ઉગી છે, એટલા માટે અમે હાથી હાકી રહ્યા છીએ અત્યારે. તમે જુઓ, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો, જે તમને ખેતી લાયક વિડીયો મળતા રહે.
બહુ લાગ્યું.
તમે જોઈ શકો અત્યારે.
તમે જોઈ જુઓ, હાથી તમારા હાથમાં છે. હા તો હાકો. હા હા. અરે હાંકવાન તારે.
દોસ્તો, અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબર કરો. ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. આવજો.